હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
હા, બોલો.
બધાને ચાર ભાઈ કીધા, તમને કેટલા કહેવા બોલો?
હા,
માં કે માં ના કે.
તમે બોલો, તમે બોલો.
હે, બે ભાઈ છે,
તમે ક્યાંથી બોલો?
કેટલા?
બે ભાઈ.
કેમ બે બે બધાને ચાર કીધા તો ઓને હવે કહેવા તો પડી. બોન ખરી?
છે બેન છે ને?
બેન નહીં? બે બેનો નહીં?
ના, ત્રણ બેનો.
ત્રણ શું? હવે દાવો થાય રાખી બધું રહેશે તમારે.
બહુ જ તકલીફ, પુષ્કળ તકલીફ, બહુ જ તકલીફ, બહુ જ પુષ્કળ તકલીફ છે.
હા, એ બોલ બીજો વધાવો હાલ મારે કોણ કોના કેવું માનતું નહીં ખબર નહીં હો.
કોઈ આવે.
શું
વેણ છે મારે.
મને એવું ચમક્યું કે ચોક નારિયેળ પડ્યું
ના,
એટલે મેલેલું નહીં કે માતા બેહાડી હોય આપણે શ્રીફળ મેલે એવું તો દેખાય છે.
હા,
બે વાર નક્કી કરી દેજો.
જૂની વાત કે નવી વાત?
ઘર પાડીને બનાવ્યું ખરું,
એ તો અમારા બાપા ખરા ને, એમને ઘર પાડીને બનાવ્યું,
એમાં જો નારિયેળ હતું ખરું?
એમાં હતું.
હાલ સર
એ પણ શું તોડી નવું બનાવ્યું છે અને માતાજી બેસાડ્યા છે.
છે માતાજી બેઠા.
એ ગોગનો સદી
પેલા એ ગોગ તો સાઈડમાં રાખો. આજે ના જે નારિયેળ પહેલા હતું, જે ઘર તોડ્યું, આ જે નારિયેળ હતું એ જ નારિયેળનો સદી શીખો તો સદીનો
સદી સદી કે છે. હા,
કાવીને પૂછી લઉં,
ગોગ.
એ પેલા ગોખલા હતા,
કાવીને પૂછી લઉં હું.
હા,
પછી એ તોડી નાખ્યું, પણ અમે કોઈને બોલાયા નતા. પછી તોડીને જાતે ને જાતે બધી બેહાડી દીધું.
કેમ તમારો ભાગ ના લાડે
પડે ને અમે આલીએ જ છીએ, ભાગ જ આલીએ છીએ.
તો તમે બોલાય નહીં તમે?
એમાં કઈ હશે બહારની
હા, બહારની એટલે ખબર પડે હા ખરી.
એ જવાની મળ્યું, પણ માતાજી છે
કોઈ લાવ્યું હોય ના ચોપડ બંધ
ના, એવું તો વાત આવી નહીં, એ વાત તો આવી નહીં.
કોક ડોશીના અંગાત લાવ્યો હોય આપણા કોવાટે કીએ છે.
કહવાટી ગયો. હા હા,
હા, એવી માતા ખરી. હમ ચાર દીવા જેટલા, ચાર દીવા.
છે ચાર દીવા ખરા,
હમ ખરા
ખરા ચાર દીવા.
ચાર દીવા ખબર હોય તો પછી આ લાવ્યું ખબર નહીં હોય.
એટલે એનું ખબર નહીં, ખબર
હમ તો બે ભાઈ સો એ તો ભગવાનને મને કહેવા દીધું. તમારે છોડી ખરી?
ચાલ, એક જ
કેટલી છોકરા?
એક.
એક છોકરો એક છોડી.
હમ.
નોકરી કોના? હા,
નોકરી તો ફાધરની હતી. નોકરી ગવર્મેન્ટ નોકરી ફાધરની હતી, રિટાયર થઈ ગયા, દેવે થઈ ગયા.
ગવર્મેન્ટ. હા, ગવર્મેન્ટ હો. બીજી નોકરી આવી તમને? બીજી નોકરી નહીં?
ના.
એક વાર પાસ થયેલું ફેલ કોણ થયું? ગવર્મેન્ટ નોકરીની અંદર પાસ થઈ ગયું, ધારો કે કે નહીં કે મેરેજમાં મેરિટમાં ના કોણ નહીં આવ્યું?
હા, મેરિટમાં. હા, બેબી પોરબંદર નોકરી મળી હતી પણ રાજીનામું આપી દીધું.
હા, કેમ?
એના શું થોડી કાસ્ટની તકલીફ હતી એટલે.
તમારી બેબી
મારી
આ સધી માતા તમારી
મારી માતાજી છે, મને કંઈ ખબર જ નહીં. બરાબર, જે મને યાદ હશે એ હું કહીશ. મારી
ખબર જ નથી.
ના,
કરશો હું તાન
મારી તું બત માં તમે બતાવો એ અમે કરવા તૈયાર છીએ.
તમારો જે વખો છે એ મટે તો કરવું બરોબર.
હા, કરવાનું કરવાનું કરવાનું.
પેલા વખો મટાડવા આવે, પછી માતા ખોળીએ.
હા, ના, માતા પહેલાં ખોળો મારે.
કેમ?
માતા તો પહેલાં ખોળવી પડે ને કે ભાઈ આટલું આટલું છે.
પેલા વખો મટાડીએ પછી માતા ખોલશું.
પછી ડાયરેક્ટ
હે,
હા, ડાયરેક્ટ ખોલાય? પેલા વખો મટાડી દઈએ પછી માતા ખોલીએ. બોલો.
તમને સારું લાગે તો પછી
હા, એ
હા, બોલો.
દેવ ખોળાય.
પેલા વખો મટી જાય પછી માતા.
વખો તો બહુ છે, બહુ. ઘરમાં બધા બીમાર બીમાર જ રહેશે, બરાબર. અને ઘરમાં મને પવન આવે, મારી મિસિસને પવન આવે. હવે કોનો આવે એ ખબર નથી, એ ખબર.
ખબર નહીં તો કહું કે પેલા વખો મટાડીએ, આ પવન બંધ થઈ જાય, જે તકલીફ છે બધી મટી જાય દયાભાઈ, તો પછી માતા ખોલીએ.
હા હા, તો માં મારી અરજ છે, બે શબ્દ બોલો તો સારું.
હમ હવે મને મારા ભગવાનની સધી કીધું, તમને ખબર નહીં, આ મેળીને ખબર નહીં.
ના, મને
હા, તો ધોણી શિવોતરનું નામ કોણ પાડે?
હું પોતે જ પાડું, હું પોતે જ પાડું.
હા, એની ખબર રાશી હવે. હા, કીધું કે ધોણી શિવોતરનું નામ કોણ પાડે?
હા, શીખો શીખો તો નામ પાડે છે એ ખબર નહીં.
શિવ શિવોતર.
તો પછી તો નોમથી આપણે શું કોમ છે?
હા,
આપણે પેલું મટવાથી કોમ છે.
હા હા
તમે કીધું મેં માન્યું, પણ ધૂણીને તમે નામ પાડો શિવોતરનું એ ખબર.
હા, સાચું નહીં, સાચું નહીં પડતું મારે.
પણ મારો ભગવાન એવું કે મારા દીવાનો રોમ ઘરમાં ગુસ્સો કોનો બહુ આવે?
બધાય બધાય કાળજાળે.
આ તો ઝઘડા તો એટલે ખોટા. આ તો
ના ના, બધા બધા મને ખબર ને, નાની નાની વાતમાં ગુસ્સો બધાને આવે,
અચ્છા હે
કે હે હે તો મેલડી ખોડવી પડશે બાપુ, દુનિયાની તો તમારી છે.
બધા બધાને આવે ગુસ્સો, બધાને આવે.
પણ મારો ભગવાન દીવાનો રોમ રાજી છે.
હા,
હું તો પૂછ્યું તો નહીં, પણ મારો ભગવાન એવું કહેતો હોય કે તમારું જો ઘર છે, તમારું ઘર, એના સાઈડમાં જો જગ્યા પડી
હમ ગામડાનું કે ભાઈ મારું ગાંધીનગર વાળું?
ગામડાનું,
ગામડાની વાત.
ગામડામાં તો સાઈડમાં તો
જોઈ લેજો,
પાછળ જગ્યા છે, આગળ નહીં.
આગળની સાઈડની વાત નહીં, આ
હા,
આગળ પાછળ
સાઈડમાં
ના, એમાં તો મકાન બનાવેલા છે, બધા મકાનો જ બનાવેલા છે.
સાઈડ
એક બે ત્રણ મકાન છોડ્યા પછી જગ્યા ખરી.
એ જગ્યા હો.
એ રસ્તો છે, આ બાજુ રસ્તો છે, એના એ બાજુ પાછી મકાન છે, પાછી અમારી જે લાઈન ખરી ને એની પાછળ જગ્યા પડી, પછી મકાનો ચાલુ થાય છે.
હમ પાછળ જગ્યા પડી. હમ મને એવું ચમ કીધું કે મારા ભગવાને કે જે મકાનની જગ્યા પડી હોય ખાલી પ્લોટ, આપણા શોર્ટમાં પ્લોટ પડે એવું ખરું?
હા હા હા, સમજી ગયો. ના, એવું કશું છે
તમારો નહીં પ્લોટ, બીજા કોઈનો પડેલો ખરો?
ગમે ત્યાં.
ના.
હજુ નક્કી કરી લેજો.
હું તો ગાંધીનગર રહું છું એટલે મને ઓછી ખબર હોય.
આ સુગોતર તમારું હોય પકડો. જે આયા સિદ્ધ રાખજો, ના આયા કોઈ નહીં. આયા
હા હા
હા,
કયા ભાઈ? બાર ચોક અડતાલીસ. કેટલા રાકેશભાઈ?
બારસો ગણ.
બાર ચોક અડતાલીસ. અને દીવાનો ભગવાન રાજી છે. આયા ખરા તમારા હાથમાં?
આયા આયા.
તેણે ના મળતા ભાઈ. આ ગણીને બધો વચ્ચે બતાવી દેજો. રાકેશભાઈ ગણજો, બતાવો. તમારા મારા થઈને ઓગણપચાસ મેલવા ના દેતી હોય, ભગવાન રાજી છે. ગણજો બે વાર. બાવન, બાવન
હમ.
એના
ચોપન.
ના, એ ભેગા હતા બે છે,
એ ગણા નહીં,
એ ઢગલે આવી જાય,
એ અલગ.
અરે આઈએ
એ અલગ છે.
આવી જાય, એના સુધી થાય.
અગિયાર ને બાર.
બાર
પાંચસો અડતાલીસ.
બે પચાસ.
બાર ચોક અડતાલીસ ઉપર ત્રણ ના મેલ, ત્રણ તો એકાવન થાય. મેલ તો જેવો હોય. કેટલા થયા
એ ખરું ખરું.
કે બાર ચોક અડતાલીસ ઉપર ત્રણ મેલશી.
હમ
તમારા હાથમાં કેટલા ખબર નહીં, પણ એકાવન થવા જોઈએ.
સાતસો મારી.
ચલો,
હું તો બાવન મળતો.
બાર ચોગડતાળીસ બે ને એક એમના હાથમાં ત્રણ થઈ ગયા.
હે
ત્યાં ત્યાં મારી ત્યાં.
હમ.
હે તો આ સુગોતર તમારી.
હમ
આવું જો ખોરબન સબૂન જોઈ લેજો. એમ થાય કે આ સુગોતર તમારી, બરોબર? જે તમે ધૂણો છો તમારી, એનો નેઠો મળતો નહીં,
હમ નહીં મળતું, રસ્તો જ નહીં મળતો.
રસ્તો નેઠો મળતો નહીં. પણ સુગોદરના પાકથી ચોક સિગરેટ પીવા વાળું છે, આવું કહી દઉં લે, આવું મારું ભગવાન બોલો
સરસ સર. હા, પીવે છે, જબરજસ્ત પીવે છે.
કે સુગોદરના પાકથી ચોક સિગરેટ પીવા વાળું છે,
હા, છે છે
આવું મારા રોમ બોલે છે.
છે ભાઈ.
પણ વખો મટી જાય. તમે પીવો કોણ પીવો મને ખબર નહીં.
ના, હું તો નહીં પીતો, મને તો સિગરેટ તો હું પીતો. હા, સ સ સો ટકા.
સર ખરું ને એવું કહે છે ભગવાન,
હા, છે છે.
સાચું મારી.
હવે શું છે એ ખબર નહીં માં.
બરોબર?
હા હા હા
પણ વખો મટાડી દે મારો ભગવાન તમારી માતા, અને વખો મટી જાય કરવું ખબર પડે, બરોબર?
હા.
સિગરેટ વાળું બોલું તો કે જપતું જ નહીં યાર.
કોણ છે ભગવાન જાણે.
સિગરેટ હળગાય હળગાય કરે, પેકિંગ ભારી.
માં, તને તો ખબર જ હોય ને, તો તો જગત જનની છે.
એક્સિડન્ટ કોણ હતું તું?
મારા ફાધર
હમ એક્સિડન્ટમાં બચી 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 ગયા હતા ને?
બચી ગયું, બચી ગયું.
હા, એક માતા વાળીને મિલ્યા આયા કોના પર બે ઉપરથી વાળી, કોના પરથી વાળી ખબર નહીં,
બધા આખા ઘર ઉપરથી વાળી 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 વાળી.
પણ વાળ્યું વાળ્યું તો એ મેળ નહીં પડ્યો.
નહીં પડ્યો, નહીં પડ્યો, નહીં પડ્યો.
રાકેશભાઈ મારો ભગવાન એવું કે જમીનમાં એ ગાલે મૂળા ગાલે કે નારિયેળ ગાલે ખબર નહીં, પણ તો એ મેળ નહીં આવ્યો. આ મારો ભગવાન એવું કે અને એની રજા હશે, મારો દીવાનો રોમ રાજી હશે. સૌ પર નામ બોલો ને.
મારું પોતા સુરેશભાઈ છે.
હા હા ભાઈ, આવું મારા ભગવાન બોલે છે, મને ખબર નહીં તમારું નામ શું હોય.
સુરેશભાઈ હું પોતે જ છું. હા, હું પોતે. હા, તને તો જગત જનની, હા, તને બધી ખબર હોય.
હે રાકેશભાઈ મને ખબર નહીં, પણ મારા દીવાના રોમ એવું બોલે સૌ પર નામ જ જુઓ.
હા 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 હા, હું પોતે જ છું.
હા, તો તો વખો મટી જા. બોલો હવે બધાને હવા મહિના કીધું, તમને એકત્રીસ દાડા બોલું, વખો મટી જાય, ઘરમાં શાંતિ થઈ જાય, તો જે માતા છે ને તમારું બૈરું જે ધૂણ છે એનું ચોપડ કરી આલે, બરોબર ડાયાભાઈ?
હમ હમ હમ
પછી નોમ સુધી જ બતાવે કે આ માતા હારી અને આ તમારી પટલી, તમારા ઘેરથી ને જેટલી બુનો છે એ કહેવું હોય તો બધા વચ્ચે કહું કહી દઈએ બસ.
હમ હમ. ના ના, મને તો ભાઈ માં તું તો જગ જાહેર બોલે ને તો મને.
હા બરોબર.
હા,
પણ બે બૈરો કોને કરે?
બે બૈરા મારા દાદાનો ભાગ ખરા ને.
તમારે ઘેરથી ને બુનો બે મિનિટ અમે એક અગાઉ પાછું થાય એટલે લઈ લેવા દે. કેટલી બુનો?
ઓહો.
મારા ઘેર સાથે છ
હા હા,
હે. ઓહો.
તમારા ઘેરથી સાથે એના સુધી સો આમ ગણીએ તો
સાથે છ પાંચ છે.
લઈને આવ્યો.
જોઈ
જો જો.
ઓહો દર્દી.
ભાઈ ખરા એક નહીં,
ના, નહીં ગયો.
હા, ના, એક ગુજરી ગયા છે, એક છે, બે હાડા.
તમારા હાડા એક નહીં અને એક એટલે જરા થાળા આ તો આના તો કહું પણ નામ બોલો.
હમ.
બરોબર. એટલે અમારા ઘરનું ઘરમાંથી કે પછી
તમારા ઘેરથી નહીં વાત છે, એમના પિયર પક્ષ
છે, અમારા સાસરનું નામ જ છે કોનતા.
કોનતા નહીં કોનતા આવો ચોખટ બોલ કહું.
કોનતા કોનતા છે. ના, કોનતા સાચી વાત છે.
હા હા
છે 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 કોનતા છે.
થઈ જા એકત્રીસ દાડા સુધી
તમારી એ પોથીનું દુઃખ કે ભાઈ અમારા ઘરનું છે.
ચોખવટ કરી દઈશ.
એ પછી થઈ જાય.
એકત્રીસ દાડા થવા દો બસ.
હા
પણ નોમ સુધી કેવરાયું એટલે કહું.
ઘર અવાજ પધારી દો.
હા હા
સો ગુનો કીધી તમે, બરોબર?
હા.
ચોથા નંબરનું કોણ છે? કેટલો છોકરો એ ખાલી કોણ કદાચ ખબર હોત આ પડજો. ચોથા નંબરની હાળીઓ.
ના, કશું નહીં.
સારું.
એ કશું નહીં.
હા,
મેરેજ નહીં કર્યા, મેરેજ નહીં કર્યા.
ઉંમર નહીં થઈ
ઉંમર થઈ ગઈ પણ નહીં કરતા, ના જ પાડે.
ચમ?
ના કે નહીં કરવા મારે, ના પાડે, નહીં કરવા.
ના પાડ.
એ આ ચોથા નંબરનો હાળી કીધું ખોળવાનું અને હાથમાં કશું રાખ્યું નહીં. જોઈ લો, કશું હોય દેખાતું નહીં, નહીં રાખ્યું.
ના નહીં નહીં મળે,
લગન થયા કે નહીં થયા ખબર નહીં હો.
નહીં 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 છે.
ઉંમર સો ભાઈ, એવું ના મને
હા છે, ઉંમર છે, ઉંમર લાયક બધા વટી જ બધા પૂરા થઈ ગયેલા છે.
સર સર
એવું નહીં કે વીસ વર્ષ એવું નહીં, પચીસ ઉપર ત્રીસ ઉપર છે ને, ત્રીસ ઉપર તોય ઉંમર છે, પણ તોય લગન નહીં કર્યા.
ના ના, પછી નહીં, પોતરી ઉપર હેડ્યા બધા. હા, ઉંમર છે છે છે. બરોબર.
મટી જા એકત્રીસ દાડા બોલે.
હા, પણ મારી અમારી કુળદેવીની કંઈ ખબર નહીં.
હા.
બે પૂજો તો શું કરો? પૂજો બે. હમ બે કા પૂજો?
હમ પણ ખબર જ નહીં.
તમે નહીં પૂછતા, તમારું કુટુંબ પૂછતું છે.
કુટુંબમાં તો અમારે ખાલી એક દીવો થાય, એક દીવામાં બે વાટ, બે એક દીવામાં બે વાટ છે, બરાબર.
હમ
એ હવે કયા માતાજીએ ખબર, એ તો ગયડાઓ કરીને ગયા છે મારી.
તો બે વખત પૂજો, એક જ વહુ જોવો ને, એક દિવસ બે વખત કરો.
હમ બે કરે છે વર્ષોથી, વર્ષો લગભગ ત્રણસો ચારસો વર્ષથી ચાલે છે, ચાલે.
ચમ? હા, ચોખડ કરો ને કે એકમાં બે વખત કરો કુળદેવીમાં.
હા, બે કરે. હવે કોણ છે એ કુળદેવ? કુળદેવી છે કે શું છે ખબર નહીં.
એકમાં બે શું કરવા કરો? હું ચોખડ તો કરી તમને કે એકમાં બે શું કરવા કરો.
હા, પણ વર્ષોથી કરતા આવ્યા છે લોકો, તો એ પ્રમાણે અમે કરીએ છીએ. જે પેઢી પેઢી પ્રમાણે ચાલ્યું ને એ જ અમે કરીએ.
તમે જેવા કેવો
અમે પરમાર ચમાર છીએ.
શું લાગે?
હા, હર્ષદ ભવાની લાગે, કાળકા લાગે.
હા હા, પરમાર ચામુંડા લાગે.
હા હા, અમારે ચામુંડા કોઈ પૂજે,
હર્ષિત ભવાની પૂછતા હતા, કાળકા પૂજો.
અમે હર્ષદ ભવાની પૂજીએ છીએ.
ના, સોલંકી નહીં, કાળકા હોય.
હા હા
તમે કહો, હું નહીં કહેતો, પણ મારું કેવું ચામુંડ હોય તો તમારા ઉઠાવો ઘણો આવો.
હા, છે.
હું વધાવો? હા, વેણ સર
ના, વેણ છે.
તમારા મારા ઓગણીસ નહીં હોય ને, બાર ના કહેતા તમારા, બરોબર?
છે માં, તારી દયાથી હોય. ના, નહીં કહું ભાઈ.
હવે આમાંથી ગમે તે બોલી શકે દીનાભાઈ.
હમ.
મને પેલા મારા જોઈ લો, એકવી કેવા, સત્તર કેવા, પંદર કેવા, જે બોલવું હોય. શું ખાલી ઓગણી ના પાડી મેં,
એક બી
મન નહીં લાગતું. દસ નહીં તમારે તો કેટલાય બોલો હવે,
ના, આઠ છે.
પંદર થવા
બાપા મને હું ગયા તો યાર.
કે મારી કાળકા ઉઠાવો તો એક જ કલમ થઈ ગયું આપણે બેની. હું વેણ
ના છે.
હમ એના આઠ પકડવાના કું બોલો, એના આઠ પકડવાના
હા, એ જ એ છે, એ જ એ છે, એ જ એ છે.
આ ચોખટ બન.
હમ.
અને એને મને એવું કીધું કે આઠ અને એકવી થવાના તમારા દીના ભાઈ, જોઈ લેજો તમે ફેરથી એકવી બોલો. આ બાર ના આઠ વીસ અને આ એકવી, બસ. કાળકા ભાઈ હો. હા,
હવે પૂછતા નહીં હો મારી. નહીં.
સો બતાવો.
પૂજતા નહીં ભોગવવાનું.
એ પૂછતા ના ગમે તે પણ કાળકા.
હા, મારી મોડોતરીની જોગણી હા.